આજે જાણવા મળ્યું કે ગોંડલમાં ડુપ્લિકેટ તાલુકા પંચાયત કચેરી બહાર આવી. ભાજપ સરકારને મારે પૂછવું છે કે શરમનો છાંટો છે કે નહીં? હવે તો એક એક ગુજરાતીનો પ્રશ્ન છે, એક એક ગુજરાતીના મગજમાં શંકા છે કે તમારા મંત્રીઓ અને તમારા મુખ્યમંત્રીઓ ઓરિજિનલ છે કે એ પણ ડુપ્લિકેટ છે? આવું ન હોય. દસે દિશાઓમાં collector duplicate, E D duplicate, police duplicate, તમારા વચનો ડુપ્લિકેટ, દસે દિશાઓમાંથી ડુપ્લિકેટ, ડુપ્લિકેટ, ડુપ્લિકેટ શું માંડ્યું છે? ગુજરાતીઓને એ તો ખબર છે જ કે સત્યાવીસમાં તમે ઘર ભેગા થવાના છો, પણ ત્યાં સુધી એક એક ગુજરાતી પૂછે છે, સાબિત કરો, પુરાવા આપો. હવે ડુપ્લિકેટ એટલા વધી ગયા છે કે પુરાવાની જરૂર છે. તમારે પુરાવા આપવા પડશે કે તમારી સરકાર, તમારા મંત્રી, તમારા સંત્રી, તમારા મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે? પૂતળાઓ કામ કરે છે. લોકશાહીના દુશ્મનો, આવું ન હોય.